આપ જોઈ રહ્યા છો Vatsalaym Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. મોરબી મહાનગરપાલિકાનો પ્રથમ અને સામાજિક વનીકરણ વિભાગ રાજકોટનો 76મો વન મહોત્સવ માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો. વન મહોત્સવ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ગરમીમાં બફાતા રહ્યા અને અધિકારીઓ અને નેતાઓ કુલરની ઠંડી હવા ખાતા રહ્યા. બીજી તરફ કાર્યક્રમ માટે પંખાઓની વ્યવસ્થા કરવામાં આવી હતી, પણ પંખાઓ કાર્યક્રમ સ્થળે બદલે બહાર જ પડ્યા રહ્યા, જેથી કરીને વિદ્યાર્થીઓને ભારે બફારાનો સામનો કરવા મળ્યો. મહાનગરપાલિકાના કાર્યક્રમમાં પાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ જ રહ્યા હતા કાર્યક્રમથી અળગા. આ કાર્યક્રમમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલા, ધારાસભ્ય દુર્લભજી દેથરિયા, જિલ્લા કલેક્ટર કે.બી. ઝવેરી, મહાનગરપાલિકાના એકમાત્ર ડેપ્યુટી કમિશનર સોની ઉપસ્થિત રહ્યા હતા. મોરબી મહાનગરપાલિકાના વન મહોત્સવ કાર્યક્રમમાં પાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ તથા ખુદ મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર ગેરહાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં લોકો જુજ સંખ્યામાં તેમજ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં નજરે પડ્યા હતા. આવા કાર્યક્રમના કારણે વિદ્યાર્થીઓ ક્યાંક શિક્ષણથી વંચિત રહેતા હોય અને તેની સીધી અસર વિદ્યાર્થીઓના ભવિષ્ય પર પડતી હોય તેવું લોકો માની રહ્યા છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalaym Samachar, મોરબી.
સરકાર દ્વારા 76માં વન મહોત્સવની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરાઈ રહી છે. એના ભાગરૂપે મોરબી જિલ્લા વહીવટીતંત્ર, મોરબી મહાનગરપાલિકાના તંત્ર અને સ્થાનિક સંસ્થાઓના સહયોગથી મોરબીને આંગણે આજે 76માં વન મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. મહોત્સવના કાર્યક્રમ દરમિયાન વન વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા વનનું મહત્ત્વ, કાર્યક્રમનું મહત્ત્વ, વૃક્ષારોપણનું મહત્ત્વ અંગે વિગતવાર માહિતીઓ આપવામાં આવી. જુદી જુદી સંસ્થાઓ દ્વારા વૃક્ષારોપણને અને વૃક્ષ ઉછેરને મહત્ત્વ આપવા માટેના સહયોગ આપવા માટેની વાતો અહીંયા સારી રીતે થઈ છે. શિક્ષકો અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓની અંદર વૃક્ષ પ્રત્યેનો આદર કેળવાય એવા અભિગમ સાથે પણ આ કાર્યક્રમની અંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. મોરબીની સ્વૈચ્છિક સંસ્થાઓ, મોરબીના જાહેર ક્ષેત્રના અગ્રણીઓ અને બધાના દ્વારા ખૂબ સારી રીતે વૃક્ષારોપણનું આગામી દિવસોમાં પણ આયોજન કરાઈ રહ્યું છે, જે અભિનંદનને પાત્ર છે.
ખાસ કરીને તમે અંત્યેષ્ટિ માટે તમે એક ઓલી યોજના બનાવવાની જે વાત કરી, એ શું તમે કહેતા હતા?
એ યોજના નથી, એ એક મારો વિચાર છે અને વિચારનો આશય યોજના બને એવો નથી. લોકોમાં અવેરનેસ આવે એટલા માટે કે અંત્યેષ્ટિની અંદર આપણે લાકડાનો ઉપયોગ કરીએ છીએ, તો આપણી એ નૈતિક જવાબદારી બને છે કે આપણી અંત્યેષ્ટિમાં જેટલા લાકડા વપરાય ઓછામાં ઓછા એટલા વૃક્ષોનું રોપણ આપણા દ્વારા થવું જોઈએ એવો એક આગ્રહ કરવાનો હું પ્રયાસ કરું છું.
2025ના વન મહોત્સવ અંતર્ગત અને ખાસ કરીને હાલમાં ચાલી રહેલા એક પેડ મા કે નામ 2.0 અભિયાન અંતર્ગત મોરબી જિલ્લાએ પણ એમાં ખૂબ જ રંગેચંગે ભાગ લીધેલો છે. શહેરના તથા જિલ્લાની વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ, ખેડૂતો, શાળાઓ, સહકારી સંસ્થાઓ, સાથે સાથે સામાજિક સંસ્થાઓ, સરકારના અલગ અલગ વિભાગો બધાએ સાથે મળીને અત્યાર સુધી 7,63,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. આ ઉપરાંત 10 લાખથી વધારે વૃક્ષોનું વિતરણ પણ વન વિભાગ દ્વારા કરવામાં આવેલું છે. મેરી લાઈફ પોર્ટલ પર જે એક પેડ મા કે નામ ના પ્રોગ્રામ અંતર્ગત થઈ રહેલા રજિસ્ટ્રેશનમાં પણ લોકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધેલો છે. સાથે સાથે મોરબી જિલ્લામાં ખેડૂતલક્ષી વિવિધ વનીકરણની યોજનાઓ, મિયાવાકી ફોરેસ્ટ એટલે કે વન કવચની વિવિધ યોજનાઓ, સાથે સાથે હરિત વનપથની પણ વિવિધ યોજનાઓ સરકારશ્રી દ્વારા અમલમાં હાલમાં લાવવામાં આવી રહી છે.
આમ છતાં મોરબી જિલ્લો જે છે 10% ઓછો વન જે છે એમાં બતાવે છે તમારા જે ચોપડી છે એમાં.
જી,
શું કહેશો?
મોરબી વિસ્તારની વાત કરીએ તો મોરબી જિલ્લાનો વિસ્તાર મહદ અંશે ઇન્ડસ્ટ્રીયલ ઝોન તરીકે છે, પરંતુ લોકોનો જે ઉત્સાહ છે કે અહીંના વાતાવરણને પણ ખૂબ જ સારા પ્રમાણમાં એક પ્રફુલ્લિતતા થાય એની માટે વિવિધ સંસ્થાઓ પણ એ પોલ્યુશનને ખાળવા માટે પણ એટલે જ કાર્યરત છે. વન વિભાગ પણ એમાં સહયોગ કરી રહ્યો છે અને આવનારા 10 દિવસમાં 10 લાખ જેટલા વૃક્ષો જે વન વિભાગ દ્વારા પૂરા પાડવામાં આવી રહ્યા છે તથા મકનસર પાંજરાપોળ ટ્રસ્ટ તથા સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટના સહયોગથી એક ત્રિપાંખીયો વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ હાલમાં ચાલી રહ્યો છે.
મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જે હતા, કારણ કે લોકો બહુ ઓછા હતા, આ ઉપરાંત વિદ્યાર્થીઓને પંખા નહોતા અને પંખા જે છે બારે જે રિક્ષા છે રિક્ષામાં પડ્યા હતા અને બાજુમાં કોઈ નહોતું, આમ છતાં પણ જે અહીંયા પંખા ફરતા હતા, શું કહેશો આપ?
જી, મુખ્યત્વે એક પેડ મા કે નામ 2.0ના કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં જાગૃતતા આવે, જે આવનારી પેઢી છે તે વૃક્ષારોપણને સંરક્ષણ
સાહેબ, આ તો સાવ નાના વિદ્યાર્થીઓ હતા.
સાહેબ, આ જો વિદ્યાર્થી જાગૃત કરવા હોય તો આ શાળાએ પણ આ કાર્યક્રમ થઈ શકે, ત્યાં પણ આપણે વૃક્ષ એવું હોય છે માહિતી આપો.
જે શાળા કક્ષાએ, આપણે ગ્રામ્ય કક્ષાએ પણ વન મહોત્સવના કાર્યક્રમોનું આયોજન થયેલું છે.
ગરમીમાં બેઠા હતા સાહેબ.
તાલુકા કક્ષાએ પણ વન મહોત્સવનું આયોજન થયેલું છે. વિવિધ શાળાઓને પણ રોપાનું વિતરણ કરવામાં આવેલું છે. શાળાઓમાંથી જે વિદ્યાર્થીઓને વૃક્ષો જોતા હોય એ માટે પણ વિવિધ વૃક્ષ રથની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે.
નેતાને કુલર હતા, વિદ્યાર્થીઓને પંખા પણ નસીબ નહોતા આજે સાહેબ.
ના, એ અત્યારના વાતાવરણને જોતા જે કોઈ પણ પરિસ્થિતિ છે એ મુજબ અને
સાહેબ, તમે
તમે વાતાવરણની
આપની
વાતાવરણની વાત કરો છો
વાત કરો તો વાતાવરણ
હાજી
તો પાછળના ભાગમાં છે ત્યાં એમના
ગરમી વાળું છે.
જી,
પંખા ચાલુ હતા, કોઈ હતું જ નહીં ત્યાં, તો ત્યાં શા માટે પંખા ચાલુ હતા?
એ આપનું જે ધ્યાન મીડિયાના માધ્યમથી દોરવામાં આવેલું છે તે બાબતે અમે ચોક્કસ એમાં આગળ ધ્યાન રાખીશું.
વાતાવરણ એવું હતું કે ઉપર કુલરની શું જરૂર હતી? સાહેબ, વાતાવરણ એવું હતું કે ઉપર કુલરની જરૂર નહીં, નીચે પંખા પણ નહીં.
હા, એ આપના તરફથી જે કોઈ પણ ધ્યાન છે એને અમે આગળથી ચોક્કસથી ધ્યાનમાં રાખીશું.
સાહેબ, આ મહાનગરપાલિકા કક્ષાનો હતો કે પ્રકારનો કાર્યક્રમ હતો?
આ કાર્યક્રમ રાજ્ય સરકારશ્રી દ્વારા 5 અલગ અલગ તબક્કામાં કરવામાં આવી રહ્યા છે. એક રાજ્ય કક્ષાનો હોય છે, એના પછી જિલ્લા કક્ષાનો હોય છે, મહાનગર કક્ષાનો એટલે કે મહાનગરપાલિકા કક્ષાનો હોય છે, એટલે ગુજરાતમાં જેટલા મહાનગરો છે ત્યાં કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારબાદ તાલુકા કક્ષા અને ગ્રામ્ય કક્ષાના વન મહોત્સવનું પણ આયોજન કરવામાં આવતું હોય છે.
સાહેબ, આપનું નામ ને હોદ્દો?
યુવરાજસિંહ ઝાલા, નાયબ વન સંરક્ષક, રાજકોટ સામાજિક વનીકરણ વિભાગ.